આપના નામથી શરૂઆત કરો.
હું અનુપમ મિશનનો સેવક અશ્વિન બોલું છું અને વિપુલભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપવા માટે ગુરુહરિ સાહેબ દાદાએ અમને સૌ સંતોને ખાસ મોગરી આણંદથી મોકલ્યા છે. તથાસ્તુ આર્ટનું આજે શુભ શરૂઆત થાય છે, તો સર્વ ભાઈઓ વિપુલભાઈ, જયેશભાઈ, અનિલભાઈ, વિવેકભાઈ વગેરે જે સાથે મળીને કામ કરવાના છે, તો શ્રી ઠાકોરજી મહારાજને અમે પ્રાર્થના કરીએ છીએ કે એમનામાં સંપ, સુહૃદ ભાવ, સંવાદિતતા અને એકતા દિન પ્રતિદિન વધતી રહે. તો જે નામ તથાસ્તુ આપ્યું છે તે શ્રી ઈશ્વરના અને સર્વ સંતો, વડીલો, ગુરુજનોના તેમના ઉપર સદાય આશીર્વાદ રહે તેવી અમે શ્રી ઠાકોરજીના શ્રી ચરણોમાં પ્રાર્થના કરીએ.
Okay okay. સાહેબ, આપના પરિચયથી શરૂઆત કરો ને આજનો શુભ આશય છે ને એના વિશે જણાવો. થોડુંક લાઉડ બોલજો.
હરે કૃષ્ણા. મારું નામ છે ચંદ્ર ગોવિંદ દાસ. હું સુરત ઇસ્કોનથી છું. આજે રાજકોટની અંદર આ તથાસ્તુ આર્ટના શુભ ઉદ્ઘાટન પ્રસંગે અહીંયા હાજર રહેવાનું થયું છે. તો એક વિશેષ વાત શાસ્ત્ર કહે છે કે દદાતી પ્રતિગૃહણાતી, યાની કે કોઈને ગિફ્ટ આપવું અને ગિફ્ટ લેવું આ પ્રેમને વધારવાનું એક લક્ષણ છે. તો તથાસ્તુ આર્ટ જેમણે આ સુંદર શુભ શરૂઆત રાજકોટની અંદર કરી છે અને ઘણા બધા લોકો આ ગિફ્ટના માધ્યમથી પ્રેમનું આદાન પ્રદાન કરશે, તો ભગવાનના ચરણોમાં પ્રાર્થના કે આ શુભ પ્રસંગે આ તથાસ્તુ આર્ટના જેટલા પણ મેમ્બર્સ છે એમને ખૂબ આશીર્વચન આપે અને એવા આશીર્વાદ આપે કે જેના કારણે એમનું આ સોપાન જે છે એ ખૂબ સફળતાના શિખરો સર કરે.
એક સોરી એમ પણ આજે આવ્યો છે બાળક આપણે જે અગ્નિકાંડમાં.
હા, અને વિશેષ રૂપથી જે રાજકોટની અંદર દુર્ઘટના બની તો ખૂબ જ દુઃખદાયક આ ઘટના હતી, પણ એમાં પણ એક શૌર્યનું જે કાર્ય થયું છે, દક્ષ નામના વિદ્યાર્થી દ્વારા 15 લોકોનું જીવન બચાવવામાં આવ્યું છે અને દક્ષ પણ અહીંયા આપણી સાથે ઉપસ્થિત છે. તો એમને પણ આ તથાસ્તુ આર્ટ દ્વારા શૌર્ય એવોર્ડથી નવાજવામાં આવ્યા છે. જો આ એક સુંદર ઉદાહરણ છે કે બાળકોમાં પણ આવું સાહસ અને આવું શૌર્ય જે અનેક લોકોના જીવન બચાવી શકે છે, તો આપણે હૃદયથી શૌર્યને પણ ધન્યવાદ પાઠવીએ કે ભગવાન એને પણ એવી શક્તિ આપે કે જેનાથી આગળ આવા ને આવા સમાજ ઉપયોગી કાર્ય એ હંમેશા કરતો રહે.
ઓકે ઓકે.
હરે કૃષ્ણ.
ગુંજડિયા છે.
આજે 16 દિવસ થઈ ગયા છે અગ્નિકાંડને, હજી એ ભયાવહ દ્રશ્યો તારી સામે રહે છે?
હજી રહે છે. તે ત્યાંના લોકો તે ગુંગળાઈને સૌથી પહેલાં એમનો જીવ ગવાયો છે.
સામે કેમેરા.
તું શું કરતો?
સ્થિતિ હતી ત્યાં તું હતો ત્યારે?
પરિસ્થિતિ ખૂબ જ ભયાનક હતી ત્યાંની. ત્યાં આગ નીચે ગ્રાઉન્ડ ફ્લોર પર લાગી હતી, તો ત્યાં ધુવાડો બહુ જ વધી ગયો હતો.
પછી તે શું કર્યું, કેવી રીતે બચાવ્યા?
ત્યાં અમે બોલિંગ કરતા હતા અને ત્યાંનો સ્ટાફ અમને પછી એમના પાછળના એરિયા પર લઈ ગયો ફર્સ્ટ ફ્લોરે. ત્યાં ટીઆરપી માટેના સ્ટાફનો એક્ઝિટ હતો, પણ આગ તેની નીચે લાગી હતી તો ત્યાંથી એક્ઝિટ કરવું પણ શક્ય નહોતું. તો ત્યાં કોર્નરમાંથી એક જગ્યા હતી કે ત્યાં પતરા તોડીને જઈ શકાય એમ હતું. તો ત્યાં પતરામાં પાટા મારીને ત્યાંથી અમે ફર્સ્ટ ફ્લોરેથી જમ્પ કર્યો છે. અને આજે આપણે તથાસ્તુ આર્ટ એલએલપીએ છીએ, વિપુલ સાહેબે આપણને અને અન્ય બીજા લોકોએ સન્માનિત કરવા બોલાવ્યા છે.
તે કેટલા લોકોના જીવ બનાવ્યા હતા?
કેટલા લોકોનો બચાવ કર્યો?
જીવ બચાવ્યા હતા કેટલા લોકો?
ત્યાં આશરે અમે ફર્સ્ટ ફ્લોરથી પતરું તોડ્યા બાદ 10થી 15 લોકો અમે ફર્સ્ટ ફ્લોરેથી જમ્પ કરી ગયા હતા.
ઓકે.